શહેરના ટેક્ષટાઇલ માર્કેટમાં શ્રમિક ટેમ્પા ચાલકો પાસે વસૂલવામાં આવતો ગેરકાયદે પાર્કિંગ ચાર્જ સામે આજે ટેમ્પા ચાલકોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજથી જ સર્વસંમતિથી ગ્રે કાપડ ડિલિવરી કરવાનું બંધ. શહેરના ટેક્ષટાઇલ માર્કેટમાં શ્રમિક ટેમ્પા ચાલકો પાસે વસૂલવામાં આવતો ગેરકાયદે પાર્કિંગ ચાર્જ સામે આજે ટેમ્પા ચાલકોનું મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજથી જ સર્વસંમતિથી ગ્રે કાપડ ડિલિવરી કરવાનું બંધ કરી હડતાલ શરૂ કરવામાં આવી હતી, જેના કારણે આજના દિવસ દરમિયાન ગ્રે કાપડની ડિલિવરી બંધ થતા વેપારીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, આજે રિંગ રોડ કાપડ બજારના કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક શ્રમિકોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિક ટેમ્પો ચાલકોએ સર્વસંમતિથી હડતાળ કરીને ગ્રે કાપડની ડિલિવરી બંધ કરવાનો નિર્ણય લીધો હતો. ટેમ્પો એસોસિએશન તથા કામદાર યુનિયન દ્વારા છેલ્લા ઘણા મહિનાઓથી પાર્કિંગના નામે કરવામાં આવી રહેલી મનસ્વી અને ગેરકાયદેસર વસૂલાત સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. અગાઉ ટેમ્પો એસોસિએશન અને કામદાર યુનિયન દ્વારા આ સંદર્ભમાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા, દક્ષિણ ગુજરાત પ્રોસેસર્સ એસોસિએશન તથા ફોસ્ટા અને ફોગવાને પત્ર મોકલીને આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ સમસ્યાનો ઉકેલ આપવાને બદલે દિવસે ને દિવસે પાર્કિંગ ચાર્જમાં વધુને વધુ વધારો કરવામાં આવતા છેવટે ટેમ્પા ચાલકોએ આજથી હડતાલ શરૂ કરી છે.
सूरत टेम्पो ड्राइवर एसोसिएशन द्वारा हड़ताल पे है चार दिन से हम लोग, क्योंकि जो पार्किंग वाले चार्ज वसूल कर रहे हैं, बेफाम चार्ज वसूल कर रहे हैं, वो लोग चालीस की जगह सत्तर रुपए, सौ रुपए चार्ज ले रहे हैं और हमें इतनी परेशानी होती है कि हम बता नहीं सकते। यह बहुत साल से चल रहा है ऐसा और हम लोग तब तक हड़ताल पे रहेंगे जब तक हमारे पक्ष में निर्णय नहीं आता और ये जारी रहेगा।